Akashvani जो ही ભુજ કેન્દ્ર आहे। રજૂ કરિયું તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ। કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પૂજારા।
Akashvani जो ही Bhuj केंद्र आहे अने ऐं सुणो था હલો કરિયું ગાલ। त અॼु जे प्रोग्राम में पाण आमंत्रित करिया आहीं मोहनलाल शंकरजी जोशी खे, जेको पेशे थी ड्राइवर आहीं, एस टी में ड्राइवर हुआ अने ई हाणे निवृत्त थी विया आहीं। त निवृत्ति में पण ई सरस समय गाड़ीअ था अने सरस मज़ा जी कविताऊं लिखे था। त अॼु ई अनी जी कविताऊं रजू करे लाइ पंहिंजे विच आया आहीं। त हलिया मोहन भा, आंजो स्वागत आहे असांजे ही कार्यक्रम में।
હરિઓમ પલ્લવી ભેણ, આભાર આંજો અહીં મૂકે સ્ટુડિયો में નોતર્યા અને મૂકે આકાશવાણી તે મુજી વાણી પવિત્ર કેજો મોકો ॾાના इन બદલ. પેશે સે આઉં ડ્રાઈવર અહિયાં, પણ બ્રાહ્મણ જો છોકરો અહિયાં, એટલે મૂં में અहिड़ો કોઈ વ્યસન હજી સુધી ભગવાન જી કૃપા સે નાહે પ્રવેશ્યો. અને મણી કે નવાઈ લગે હતી કે ॿई રીતે ધાર્મિકતા जी रीते तव्हां प्राण બ્રાહ્મણ આહિयूं એટલે પાણ વટि ધર્મ જો થોડો જ્ઞાન વે, સ્તોત્ર, સ્તુતિયું, કવિતાઉં, ભગવાન જો ધ્યાન ધર્મ વે. અને આઉં મહાદેવ જો મનોમન ચેલો બન્યો અહિયાં અને મહાદેવ કે વધુ મનિયા તો त અॼु જો જેકો આમંત્રણ કરીને મૂંખે हिते સ્ટુડિયો में બોલાયા इन બદલ પલ્લવી ભેણ જો અને આકાશવાણી જે સ્ટાફ જો આભાર. હાણે થોડેક સમય में દિવાળી અચે थी મથે અને ગયે વરે દિવાળી તે हिकिड़ा भाई थारिया गढ़वी जा छोकरा भुजपुर वारा माणिक भाई हिकिड़ी कविता लिखिया, मूंखे हृदय खे बहु स्पर्शी वई, ચાલો દિવાળી ઉજવીએ સૌ કૂડ કપટને છોડી. અને એને કે આઉં મુંહિંજી રીતે ગુજરાતી મજાનું કચ્છી અનુવાદ કરીને એની जी મંજૂરી સે રજૂ કઈ એ કવિતા આ વટે રજૂ કરિયાં તો. અને દિવાળી બહુ પાંજો વॾો તહેવાર आहे, આખે વરે जा जेकी પણ સુખ દુખ में ई પાણ પૂરા કરિयूं, हिकिड़े ॿिए વટાં માફી મંગો, માફી ॾियूं गिनो. અને આઉં त ईअं ચવાં थो કે દિવાળી જો ઘર जी न પણ પહેલી त દિવાળી જે અંતર जी સફાઈ કેજી જરૂર आहे. ॿाहिरि जी त સફાઈ મળે કરીએ, પણ ખરેખર પહેલો त पंहिंजो અંતર સાફ કયો ખપે. કૂડ કપટ મેળે, ભેદ ભરમ, વેર ઝેર મેળે છॾીને નવેસરથી એકડે એક थी પાણ खे દિવાળી थी શરૂઆત કરણી. ખરેખર त રોજ પાણ खे દિવાળી મનાયો અને આઉં त મુંહિંજે જીવન में સતત રોજ દિવાળી જ મનાઈયાં थो. મૂંખે કॾહિં નથો લॻે કે મુંહિંજે જીવન में ॿियो કોઈ ॾुख को તકલીફ આવે. હા, સંસાર आहे, इन में त पंहिंजा કર્મ વેહી પાણ खे ભોગવે જાય. त ही થાર્યા ભગત કવિ વॾા થઈ વિયા જેકો लिखी विया आहीं, ज શ્યામ વિના વ્રજ સોનું લાગે, એની जा छोकरा માણેક ભા બહુ સરસ કવિતા લખ્યા દિવાળી મથે અને મૂંખે ગમઈ आहे. અને આ કે મણી કે પણ એડવાન્સ में દિવાળી जी શુભેચ્છાઉં, અહીં મળે નિરોગી અને તંદુરસ્ત રહો અहिड़ी ભગવાન વટि પ્રાર્થના. હલો મનાયું દિયારી પા કૂડ કપટ કે છડીને, હલો મનાયું ॾियारी પા કૂડ કપટ કે છॾીને, કૂડ કપટ કે છॾી મિલો પા દિલ સે બખ વિઝીને, હલો મનાયું ॾिયાरी પા. ભરી પ્રેમ જો પાણી ધુઓ પા સાબુણ સત જો ખણીને, ભરી પ્રેમ જો પાણી ધુઓ પા સાબુણ સત જો ખણીને, મનડે જ્યું પા જ્યું ભેતું પા ચોખ્યું કર્યું ઘસીને, હલો મનાયું ॾिયારી પા. મન જે અંગણ કર્યું રંગોળી ખાસા રંગ ખણીને, મન જે અંગણ કર્યું રંગોળી ખાસા રંગ ખણીને, નંઢે વડે જો ભેદ છડ્યું પા હલો ભેરીને મેણી સે, હલો મનાયું ॾिયારી પા. કે જે જાંખે જીયણ ॾીए में તેલ પૂર્યું ધોડીને, કે જે જાંખે જીયણ ॾીए में તેલ પૂર્યું ધોડીને, સંધો કર્યું ટોટેલે કે છૂટા ભેરા કરીને, હલો મનાયું ॾिયારી પા. અને છેલ્લે લેખે તા જે નેણ કરસીએ પીયું પ્રેમ રસ માણેક ઘટ ઘૂંટીને, નેણ કરસીએ પીયું પ્રેમ રસ માણેક ઘટ ઘૂંટીને, ઠાર્યું કે જે દિલ में બરધલ પીડા હોરી જી કે, થાર્યું કે જે દિલ में બરધલ પીડા જી હોરી કે, હલો મનાયું ॾिયારી પા કૂડ કપટ કે છॾીને, કૂડ કપટ કે છॾી મિલો પા દિલ સે બખ વિઝીને, હલો મનાયું ॾિયારી પા. त हिन प्रमाणे ॾिवाड़ी हिकिड़ो बहु वॾो उत्सव आहे।
બારે મહિને जा વેરઝેર ભૂલીને પાંકે हिकिड़े में के મિલે જો आहे અને ઉત્સવ ઉજવ્યું, દિવાળી જો રંગોળિયું પૂર્યું, દીવા કર્યું અને ફરી સરી પડવેથી પાંજે નવે જીવન जी શરૂઆત કર્યું. इन નવે જીવન में મણી કે સુખ શાંતિ અને નિરોગીમય જીવન મિલે અहिड़ी ભગવાન કે પ્રાર્થના. અને પલ્લવી ભેણ, ही મુંહિંજી થોડી રજૂઆત હુઈ. હું પણ આઉં કચ્છી કવિ આહિયાં, મુંહિંજूं કવિતાऊं ઘણિयूं ॿधियूं આहीं, त અॼु અહીં ચઓ તવ્હાંखे આઉં મુંહિંજूं કવિતાऊं સુણાઈયાं. અને મેં હેવર हिकिड़ी તાજી જ રચના લખાઈ आहे, जेको હજી રજૂ ન થઈ કॾાં, પણ ॿ પુસ્તક મુંહિંજા ॿાહિरि પઈ વિયા આહિનિ અને હાણે ही टे પુસ્તક जी તૈયારી आहे.
વાહ, સરસ. त લાટ નવી કવિતા અસાં લાइ અॼु અહીં બનાઈ આયો, त સુણાઈ ॾिયો અસાંજે શ્રોતાએ કે સરસ મજા जी કવિતા.
અને ई મુંહિંજી કવિતા आहे બચપણ મથે, જો સમય ક્યારે કहिड़ो વહેતો અને આઉં इन જીવન में જીવ્યો આહિયાં. એટલે જ મુંહિંજી પોઝિશન બી અॼુથી અડસઠ વર્ષ મૂંખે થિયા, સઠ વર્ષ પહેલાં जी कॾहिं વાવરેલા ટકો પણ વॾો हो. ટકો એટલે ત્રે પૈસા એલી મિલી જા, પૈસો, ॿ પૈસા, ત્રે પૈસા, पंज પૈસા, ॾह પૈસા.
હા,
અॼ जी નંઢી છાત કદાચ ઈ પૈસા ॾिઠे પણ ન હૂંદે.
ન ॾिઠो हूंदो.
કॾહિં વાવરેલા ટકો પણ વॾો हो, નવી પેન્ટ પહેરણ ટૂંકો ચડો हो.
બરાબર.
પેન્ટ પહેરે જો કॾહિં મેળ ન તે આયો, ટૂંકો ચડો જ પહેરીંદા હુઆસીં. કઢો ક્યાંનું ગાડી, વॾી ચીજ સાયકલ.
હા, બરાબર आहे.
સાયકલ મિલે તો પાંચ અॼु त સાયકલ ફેરાયેલા મિલે.
હા
કઢો ક્યાંનું ગાડી, વॾી ચીજ સાયકલ, અને ચાડી કે નાતે ટાંગો ગડો હો. ગડો અને ટાંગો.
હા, આજે ફોર વ્હીલર ને ટુ વ્હીલર નવા.
ફોર વ્હીલર કરો ટુ વ્હીલર નવી, સાયકલ નવી, તેની જન તેન સમય તે ચાડી કે જે નાતે ટાંગો ને ગડો જો અસાં વટે हिकिड़ो ગડો હો. આઉં ફરાદી જો મૂળ મુંહિંજો વતન, ઇતે हिकिड़ो ગડો હો. દવા ગિનલા ભેદણે સાત કિલોમીટર વઞણું હોય त ગડો કર્યું અને વર્ધે અસાંખે અચણું હોય તો ઉતાનો हिकिड़े હજામ જો ટાંગો હો, ઘોડી વારો, हिकिड़ी ઘોડી વારો.
હા
જે ચાડી કે નાતે ટાંગો ગડો અને મિલે વાટ में કેર સાહેબ જે સામે त ॾिसीने પરિયાનું ॾिने जो ફડો હો. સાહેબનું અસીં એતરા દેર જો સાહેબ મિલે त સામે લોસતા છોરા કરો હે રખડો તા.
હા,
મિલે મિલે વાટ में કેર સાહેબ જે સામે તે ॾिसीने પરિયાનું ॾिने जो ફડો હો.
સચી ॻાલ્हि आहे.
અને વસે મી ને ભરજે ખડા ને તરાયું, વસે મી અને ભરજે ખડા ખડ તરાયું, વેજે વગર જો ન કો પણ ખડો હો.
હા,
ખડો કોરો ન વે જંહિં में અસીં વેજ્યા ન હો.
સચી ॻાલ્हि आहे. હા, ભલે ઘર જા વિરે.
અને દોડો દોડો સજો ॾींहुं છણો આખણો, દોડો સજો ॾીંहुં છણો આખણો, પણ દુખદો ને કેની કો પણ હડો હો.
હમ હમ હા, સચી ॻાલ્हि आहे.
ગમે તેડા છણો જોરો આખણો, પણ પીડા જડી કો ચીજ તેની નવી. અને વગર કમજા આંટા સજો ॾીંहुં ॾिના તે, વગર કમજા આંટા ॾिના તે સજો ॾીંहुં ॾिसो ગામ તેની ચોંદો મડો હો.
હા
મડો એટલે બેફિકર, સાવ અલગારી જીવન જંહિંખે ચئون.
હા,
ई શબ્દ અॼु કંહિંખે ખબર ન હૂંદી મડો કોરો. મડો એટલે બેફિકરો, સાવ ચિંતા વગર જો, સાવ અલગારી, બેપેતો જંહિંખે પાણ ચئون.
ના ના, બે બે પતો ચવાય.
અને કોરો વા મીઠા ॾींहुं ऊ નંઢપણ जा पंहिंजा, કોરો વા મીઠા ॾींहुं ऊ નંઢપણ जा पंहिंजा, ન મન તે ન મુન તે લॾો वो।
મોબાઈલ નવો. હા, બરાબર, મન તે ભાર નવો ને મુન તે ભાર નવો.
ન મન તે ન મન તે કી લॾો ન वो। જે કોરો ॾींहुं વા મીઠડા નંઢપણ जा पंहिंजा, ન મન તે ન મન તે કી પણ લॾો हो। અને છેલ્લે બાકી જંહિંજો આઉં ભક્ત અહીંયા, જંહિંજો આઉં ચેલો બન્યો અહીંયા, હિતે હોતે મોહન સજો ॾીંहुं ગુજરે, હિતે હોતે મોહન સજો ॾીંहुં ગુજારે, પણ સાંજી જે ટાણે સેવ ડેરે અડોવો.
હા,
સાંજી જો ટાઈમ ગમે તે તાનું અસીં મહાદેવજી આરતી તે પૂજી વનો પૂજી વનો ને પૂજી વનો ને એટલે જ કાલ કે ટકોર ગઈ કે મૂકે સાંજ જો આરતી જે ટાઈમ સુધી છૂટો કજા.
સાચી ગાલ.
એટલે હંટાણે પણ મહાદેવજી આરતી તે સાત વાગે ડેલી બાજુ મેં મુઝે મિંદર હે. અને નિવૃત્તિ મેં એન જીવન મેં આઉં મૂકે બહુ સંતોષ હે કે મૂકે ભગવાન મુજી હેસિયત કના વધુ ॾिनी, આઉં સંતોષ અહીંયા. ભલે મૂકે કૌટુંબિક રીતે ઘણા દુઃખ પિયા પણ આર્થિક રીતે માનસિક રીતે જેકી પણ આવી મૂકે ભગવાન ભેસિયાલ ॾिनी आहे. એટલે એન રીતે હું ભગવાન જો આભાર મનિયા તો અને આજો પણ આભાર મનિયા તો અહીંયા જ મૂકે સ્ટુડિયો મેં બોલાયા પલ્લવી બેન.
સંતોષી જીવ હોય ને એ ગમે તેટલા સુખી જ થઈએ. નક અજ તા ચે ને કે અરમાન તા ચોજે અંબાણી જાય પૂરા નથી એ, પણ જરૂરિયાત આય ને એ પાંજે ચો ને કે પાંચ નંઢે में નંઢે માણું જી પણ પૂરી થઈ વઞે थी.
ના નથી નથી
त पाण पंहिंजी ज़रूरत પ્રમાણે पंहिंजी जात खे सुखी मनो त पाण સૌથી સુખી આહિयूं, ન का અંબાણી જાય સપના તા અધૂરા રહેજ તા.
સપના પૂરા નથી.
त ખરેખર અહીં ખરેખર બહુ સરસ ॻाल्हि કરિયાं. અને છેલ્લે હજી જે અહીં કી ચેલા મંગતા હો તો અસાંજે શ્રોતા કે કંઈક થોડોક નંઢો જ્ઞાન जी ॻाल्हि करो त મજા અચી વઞે જરાક.
જ્ઞાન મેં અहिड़ो નેરો પૂરી બેન મૂકે જ્યાંથી આત્મજ્ઞાન મિલ્યો ને હું રિટાયર થઈ પુઠિયા મૂકે જેકી પણ મિલ્યો હોય મિલ્યો હું ઈ ચાં તો હલે. બે હજાર નવ મેં ત્રિમૂર્તિ મંદિર जी સ્થાપના થઈ તેની નીરુભાઈ નીરુમા જા શિષ્ય દીપકભાઈ આયા વાને મુંહિંજો જવાન છોકરો તડેક મેં બાવીસ વર્ષ જો છોકરો મૂં વટાં રજા ગિની વિયો લવ મેરેજ મેં સુસાઇડ કે આજથી સતરહ વર્ષ પહેલાં. તેન ટાઈમ તે આઉં પાંચ ॾींहुं રજા ગિની અને ઇન સમારંભ में ભાગ ઘેડો અને તેર મૂકે ઈ દીપકભાઈ સાથે જેકો સવાર જો ધાર્મિક ક્રિયા હલે અને સાંઈ જો એની જે પ્રશ્નોત્તરી હલે તે અને મેં આઉં પ્રશ્ન જેકો મળે ક્યાં તે મેં આઉં हिकिड़ो ॾींहुं પ્રશ્ન કયો દીપકભાઈ કે દીપકભાઈ પારકા માણું પાંકે પીડા ॾींहं हैरान કરીએ જેકો પાંકે નતા ઓળખે ઉ મની ગયો પણ પાંજો પરિવાર પાંકે પીડા કોલા ॾે. તેરી દીપકભાઈ મૂકે ચ્યાં કે અહીં પૂર્વ જન્મ મેં મને તો છો હા પૂર્વ જન્મ અને પુનર્જન્મ બોય કારણ કે આત્મા અમર હે જેકી પણ થયે તો એ શરીર કરે તો એટલે આત્મા અમર હે. એટલે આત્મા કે અહીં અગલે ભવ મેં કોઈ પણ આત્મા કે પીડા ॾिना હૂના તો એ આત્મા જે પર્યા જન્મ ગિને તો વટાનો એ બદલો કી ગિને.
બરોબર,
એટલે એ हिकिड़ी ज વસ્તુ ધ્યાન રખજા, આજો કર્મ એટલો મળે સીધો ને સરળ રખો કે આકે આજે કર્મ જા ફળ અજ ન ત કાલ ન ત પરીએ સંચિત કર્મ સો જન્મ જા ફળ મિલે વારા નહીં. અને એટલે જ મૂકે જ્ઞાન આવ્યો ત્યારથી દરેક વ્યક્તિ કે ચાહતો છે કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા જસવું કર્મ તસા ફલ ચાખા. આજો કર્મ શુદ્ધ કર્યો બાકી મળે ભગવાન તે શરીર.
અને કર્મ આંજો શુદ્ધ હૂંધો त ऐं કિતે પણ તકલીફ में નહીં અચો, નહીં અચો, નહીં અચો.
બહુ સરસ, બહુ સરસ, છેલ્લે સરસ ગાલ કર્યા મોહનભા. આજો ખૂબ ખૂબ આભાર, અસાંજે આકાશવાણી કેન્દ્ર તે આયા અને અસાંજે શ્રોતાએ કેટલો સરસ સિખાયા. त મણી કે મુજા જજા કરીને રામ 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 રામ.
ऐं સુણી રહ્યા હુઆ કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પૂજારા. પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.